મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હર રવિવારે યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી અને બાળકોના કલબલાટ વચ્ચે યોજાઈ હતી. મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ અને શિવના આશીર્વાદ સાથે પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી યોજાઈ હતી. પૂજ્ય ભગત બાપુ હર હંમેશા કહે છે કે આજનું બાળક એ ભગવાનનું સ્વરૂપ છે. આજનું બાળક શિવની જેમ સુંદર છે. એટલે જ તો હર શિવસભા શિવની જેમ, આજના બાળકની જેમ સુંદર રીતે યોજાઈ રહી છે. આજની શિવસભામાં શ્રી ખીમનાથ મહાદેવના સેવક હતા અને મહુવા શહેરના ગ્રાફિક ક્ષેત્રે જેમનું આગવું નામ હતું તેવા સ્વ અક્ષયભાઈ કાણકિયાને શ્રદ્ધાંજલિ પણ અપાઈ હતી. 2 મિનિટ મૌન પાળી તેમના આત્માને પ્રભુ શાંતિ આપે તેવી શ્રી ખીમનાથ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી હતી. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે, ત્યારે આજની શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી એવા તમન્નાબેન મહેશભાઈ પટેલ સુરતવાળા તરફથી રહી હતી.
આપણે ત્યાં ખીમનાથ મંદિરમાં જેમનું બાળપણ છે, જે ખીમનાથ મંદિર સાથે બાળપણથી લઈ છેલ્લા શ્વાસ સુધી જે વ્યક્તિએ સેવા આપી છે, એવા આજે સ્વર્ગસ્થ અક્ષયભાઈનો આપણે બધાને ભેળા મળીને શ્રદ્ધાંજલિ આપવાની છે. તો અક્ષયભાઈના આત્માને જે શાંતિ મળે એવી ખીમનાથ દાદાને આપણે સૌ પ્રાર્થના કરીએ. એ પહેલા અહીંથી જયંતિભાઈ આપણને ધૂન બોલાવે તો ભગવાનનું ભજન કરી અને પછી 2 મિનિટ મૌન પાળી અને પછી આપણે શ્રદ્ધાંજલિ આપશું. તો અહીંથી જયંતિભાઈ આપણને જે કંઈ ધૂન બોલાવે, ભાવથી પ્રેમથી અક્ષયભાઈના આત્માને શાંતિ થાય એ માટે ગાવાની છે. તો બધા ગાઓ અને શાંતિ છે. જય શ્રી રામ.
શાંતિ, શાંતિ, શાંતિ.
શ્રી રામ.